ઘણા લાંબા સમયથી મિલકત વેરો અને વ્યવસાય વેરો ન ભરનારા સામે હિંમતનગર નગરપાલિકા જેણે લાલ આંખ કરી. ચોંકાવનારી વાત એ છે કે પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ચાવડાની પેઢી સિદ્ધિવિનાયક કોર્પોરેશનનો પણ વ્યવસાય વેરો બાકી હોવાના લીધે પાલિકાએ પૂર્વ ધારાસભ્ય સહિત વીસ મિલકત ધારકો અને એક લાખની આસપાસનો વ્યવસાય વેરો ન ભરનાર સુડતાલીસ વ્યવસાયિકો સામે નોટિસ ફટકારી. નોટિસ પીરિયડ દરમિયાન જો વેરો નહીં ભરવામાં આવે તો પાલિકા વ્યવસાય વેરા અધિનિયમ હેઠળ કાર્યવાહી હાથ ધરાશે. જ્યારે મિલકત વેરો ન ભરનારાઓ વિરુદ્ધ મિલકત સીલ કરવાની પણ કાર્યવાહી આગામી સમયમાં પાલિકા હાથ ધરશે.
નગરપાલિકા દ્વારા અંદાજિત અડતાલીસ જેટલી પેઢીઓને નોટિસ આપવામાં આવી છે અને આ અડતાલીસ જેટલી પેઢી વર્ષોથી ચાલુ છે અને તેમના વ્યવસાયિક એકમો ચાલુ છે, પરંતુ તેમના દ્વારા વ્યવસાય વેરાની નોંધણી કરાવેલ ન હોવાથી, નગરપાલિકામાં વ્યવસાય વેરાની આવક આવતી ન હોવાથી નગરપાલિકા દ્વારા તેમને નોટિસ આપવામાં આવે છે અને આગામી સમયમાં તેમની સામે આગળની કાર્યવાહી વ્યવસાય વેરા એક્ટ મુજબ કરવામાં આવનાર છે.